દૂધીનો હલવો બનાવવા માટે સર્વપ્રથમ આપણે દૂધી લઈ લઈશું. મેં દૂધીને છોલીને તૈયાર જ રાખી હતી. એને આવી રીતે વચ્ચેથી કટ કરીને છીણી લઈએ આપણે. તમે છીણી અહીંયા તૈયાર કરી દીધું છે. હવે આપણે અહીંયા મેં બે ચમચી જેટલું ઘી મૂકી દીધું છે કઢાઈમાં અને દૂધી અંદર એડ કરી દઈએ. એને સારી રીતે શેકી લઈએ. અને કન્ટિન્યુ હલાવતા જઈશું અને શેકીશું આપણે. તો ફ્રેન્ડ્સ, મેં દૂધીને એડ કરતા પહેલા મેં અહીંયા ડ્રાયફ્રૂટને પણ શેકીને લઈ લીધા હતા ઘીમાંથી. દૂધીને એનો કાચું પણ એ નીકળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. આમાં એક ગ્લાસ દૂધ એડ કરીશું અને આને પણ આપણે કન્ટિન્યુ હલાવતા જઈશું. તો આ અહીંયા મેં ઘરની આપણે ફ્રેશ મલાઈ લઈ લીધી છે, એ અંદર એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મારે આ કઢાઈ પેલું છે એટલે મારે મારે ચોટ્યું છે અંદર આજુબાજુમાં. અને ખાંડ એડ કરી દઈએ આપણે. સ્વાદ પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. આ ડ્રાયફ્રૂટ અંદર એડ કરી દઈશું. તૈયાર થઈ ગયા છે આપણે દૂધીનો હલવો. તૈયાર છે. Bye bye.